ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો માટે આવ્યા સારા દિવસો. હવે ફરી ધમધમતી થશે સુગર ફેક્ટરી, કારણ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ સાથે થયેલા એમઓયુ મુજબ કામગીરી શરૂ પણ થઈ ગઈ છે અને આવનાર દિવસોમાં શેરડીની ખરીદી થવાની પણ શરૂઆત થશે. તો આવો જાણીએ કેટલે પહોંચી કોડીનાર સુગર ફેક્ટરીની કામગીરી. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોને જીવાદોરી સમાન તલાલા અને કોડીનાર સુગર મિલ શરૂ કરવા IPL કંપનીએ કવાયત શરૂ કરી છે. ત્યારે કોડીનાર સુગર મિલની 66મી સાધારણ સભામાં કેટલીક મહત્વની જાણકારી મળી, જે ખેડૂતો માટે વાપસીના આંધણ મૂકવા જેવી છે. 2016થી બંધ પડેલી અને દેવાના બોજ નીચે દબાયેલી કોડીનાર સુગર મિલ આખરે બોજ મુક્ત થઈ અને હવે આવનાર દિવસોમાં ખેડૂતોની શેરડી ખરીદતી પણ થઈ જશે.
ઇન્ડિયન પોટાશ લિમિટેડની ટેકનિકલ ટીમ પણ આવી ચૂકી છે. મશીનરી રિપેરિંગ, ઓવરહોલિંગ પણ હવે ટૂંક સમયમાં શરૂ થઈ જશે. ખાસ કરીને આજ દિન સુધી એક મહિનાની અંદર 6000 એકરની નોંધ થઈ ગઈ છે. ખેડૂતો ખૂબ જુસ્સામાં છે, ઉત્સાહપૂર્વક શેરડીની નોંધ કરાવી રહ્યા છે. અને આજરોજ સાધારણ સભામાં મહેરબાન ચેરમેન સાહેબે વાત કરી તે પ્રમાણે જો બિન નોંધ જે શેરડી ચોફેલી છે એ પણ સભાસદ ખેડૂત ભાઈઓ સંસ્થામાં આવીને નોંધ કરાવી જાય તો એમની પણ શેરડી નિયમ મુજબ ટુકડી આપી, કાપણી મજૂરો આપી અને સંસ્થા લઈ લેશે. આજરોજ ઇન્ડિયન પોટાશ લિમિટેડના અધિકારીગણ પણ હાજર હતા. તેમણે પણ ખૂબ સરસ વાત કરી છે. સંસ્થાનું ભાવિ ખૂબ ઉજળું છે અને ભવિષ્યમાં પણ અગાઉ કહ્યા પ્રમાણે ઇથેનોલ પ્લાન્ટ, સીએનજી પ્લાન્ટ ખૂબ જ સરસ રીતે ગોઠવાઈ જશે અને રોજિંદુ ક્રશિંગ પિલાણ 3250થી લઈને 4000 સુધીનું પિલાણ કરવાનું ટાર્ગેટ છે. એટલે સભાસદ ભાઈઓએ નિસંદેહપણે વધારેમાં વધારે શેરડીનું રોપાણ કરી આ સંસ્થાને પુનર્જીવિત થાય એ માટે આજની વાર્ષિક સાધારણ સભાનો ખાસ અભિગમ હતો. મહેરબાન ચેરમેન સાહેબે ખૂબ ઘણી બધી સરસ મજાની વાતો કરી છે. સંસ્થાના સભાસદ ભાઈઓના જે પ્રશ્નો હતા એ બધા સોલ્વ કર્યા છે. એક જ હપ્તામાં પેમેન્ટ કરવાનું છે. કેન્દ્ર સરકારની જે એફઆરપી છે એ પ્રમાણે ભાવો ચૂકવાશે અને બહુ વ્યવસ્થિત રીતે આપણો પ્લાન ચાલશે અને આ રીતે આપણી સંસ્થા તાલુકાની જીવાદોરી સમાન આપણી માતૃ સંસ્થા પુનર્જીવંત થાય એ માટે આજના સભાસદો ખૂબ વિશાળ પાયે એકત્રિત થઈ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સને અભિનંદન આપ્યા હતા. મહેરબાન દિનુભાઈ સાહેબની અથાગ મહેનત પ્રયાસથી આ સંસ્થા પુનઃ ચાલુ થાય એ માટે સૌ કોઈ રાજી છે.
સાધારણ સભામાં ખેડૂતોને સુગર મિલ ફરી બેઠી કરવા આહ્વાન કરવામાં આવ્યું છે અને એના માટે વધુમાં વધુ શેરડીનું વાવેતર કરવા પણ કહેવાયું છે. અત્યાર સુધીમાં 6000 એકર જમીન પર શેરડીનું વાવેતર થયું છે અને હજુ પણ ખેડૂતો વધુ વાવેતર કરે તેવી વિનંતી કરવામાં આવી છે. સાધારણ સભામાં આઈપીએલ કંપનીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ દ્વારા 2016થી બંધ પડેલી ખાંડ ફેક્ટરીનું નિરીક્ષણ કરી જરૂર મુજબનું રિપેરિંગ અને રિનોવેશન કામ શરૂ થશે.
આજરોજ વાર્ષિક સાધારણ સભા પૂર્ણ થયા પછી એમના ચીફ એન્જિનિયર, ટેકનિકલ હેડ અને બીજા અન્ય કોન્ટ્રાક્ટરો પણ આવી ચૂક્યા છે અને ખાસ કરીને એ સર્વે કરી રહ્યા છે કે ભાઈ, હવે આ મિલની અંદર કઈ મશીનરી ચાલશે, કઈ નહીં ચાલે અને કોઈ પણ સ્ટોપેજ વગર પ્લાન્ટ ચાલે અને ખેડૂતોની શેરડી યોગ્ય સમયે કાપણી થઈ અને યોગ્ય સમયે પિલાણ થાય એ માટે એના બહુ સરસ મજાના પ્રયાસો છે. અને મને લાગે છે કે હવે જાન્યુઆરીથી જ મશીનરી ઓવરહોલિંગ ચાલુ થઈ જશે અને એ દિશામાં તેઓ સતત આગળ વધી રહ્યા છે. The Gujarat state cooperative બેંકનું 131 કરોડનું જે દેવું હતું એ 65 કરોડ ચૂકવી આ સંસ્થા આજે કરજમુક્ત થઈ ગઈ છે. સભાસદ ભાઈઓ પણ ખૂબ જ આનંદમાં હતા અને એ રીતે આપણે સંસ્થાને કોઈ પણ વસ્તુનું એક ફૂટ ગુઠ્ઠો કે કોઈ જમીન વેચ્યા વગર કે કંઈ પણ નુકસાન કર્યા વગર ત્યાંને ત્યાં સ્થિત છે અને the Gujarat state cooperative બેંકનું તમામ લેણું નીલ થઈ ગયું છે. દિનુભાઈ સાહેબના પ્રયાસોથી અને અજયભાઈ પટેલના સહયોગથી આ કામગીરી ખૂબ જ સુદૃઢ રીતે પાર પાડવામાં આવી છે.
The Gujarat cooperative બેંકનું રૂપિયા 135 કરોડ દેવું હતું, જે આઈપીએલ દ્વારા પૂરું કરાતા હવે બોજ મુક્ત બનેલી સુગર ફેક્ટરી ફરી ધમધમશે અને આગામી આયોજન પણ હાથ ધરાશે જ. પણ મહત્વનું એ છે કે ફેક્ટરી શરૂ થતાં જે અરમાન ખેડૂતોના જાગ્યા છે તે બરકરાર રહે અને ખેડૂતોને શેરડીના પોષણક્ષમ ભાવ મળતા રહે તો ખેડૂત સમૃદ્ધ બનશે. જય જવાન, જય કિસાન.